કચ્છલોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને સાંસદ પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડાના સુખપર ખાતે બે ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન અને ત્યારબાદ વિશાળ જંગી જાહેર સભાને સંબોધન કર્યું. સુખપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છલોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર અને પ્રદેશ અને મહામંત્રી વિનોદ ચાવડાના બે ચૂંટણી કાર્યાલયનું આજે વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશાળ અને જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં સાંસદના ઉમેદવાર વિનોદ ચાવડા, ધારાસભ્ય કેશુભાઈ પટેલ, જિલ્લા ભાજપના અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, રાજેન્દ્રસિંહ જાડેજા અને સુખપર પટેલ ચોવીસીના તમામ મહાનુભાવોને ખાસ કરીને બહેનોની સંખ્યા વિશાળ પ્રમાણમાં જોવા મળી હતી, જે વિનોદ ચાવડાની લોકપ્રિયતા અને કેશુબાપાની અને દેવજીભાઈની લોકપ્રિયતાનું સીધું પ્રમાણ હોવાનું બહાર આવ્યું છે. જંગી જાહેર સભાને સંબોધતા વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે આ વખતે ભાજપની જીત નક્કી છે ને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશનું સુકાન સંભાળશે, હેટ્રિક નોંધાવશે અને આપણે સૌ કોઈ એમાં સહભાગી બનીએ તેવી અપીલ કરી હતી. AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે જંગી જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ સભામાં ઉપાધ્યક્ષ ડૉક્ટર મુકેશ ચંદે, દિલીપ શાહ, નરેન્દ્ર પ્રજાપતિ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તમામે વિનોદ ચાવડાનું સ્વાગત સન્માન કર્યું હતું. હવે જોઈએ AAMTAK NEWS સાથે વિનોદ ચાવડાની એક વિસ્તૃત મુલાકાતના પ્રસ્તુત અંશો.
2 મહિનાથી કચ્છની અંદર અમારો પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે. આજે સુખપર અને મદનપુર મધ્યે વિશાળ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. બે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અમારા અધ્યક્ષ શ્રી આદરણીય દેવજીભાઈ અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલની ઉપસ્થિતિની અંદર અને જે જનમેદની હું જોઈ રહ્યો છું, વિશાળ સંખ્યામાં આ ગામનું જન સમર્થન મળ્યું છે અને 7 તારીખે જ્યારે મતદાન છે ત્યારે અમે અપીલ પણ કરી છે ભારતીય જનતા પાર્ટીને, આપ કમળના બટનને દબાવીને આપ વોટ કરો. નરેન્દ્ર મોદી સાહેબે કચ્છની અંદર છેલ્લા અનેક વિકાસના કાર્યો મુખ્યમંત્રી તરીકે અને આજે પ્રધાનમંત્રી તરીકે જ્યારે કર્યા છે એ વાતનો આનંદ સૌ લોકોને છે અને આવનાર આ ચૂંટણીની અંદર પણ જન સમર્થન લોકોનું જ્યારે મળવાનું છે એનો વિશ્વાસ મને દેખાઈ રહ્યો છે. હું તમારા માધ્યમથી સૌને અપીલ કરું છું કે 7મી તારીખે આપ કમળના બટનને દબાવીને આપ મતદાન કરો.